પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટથી લાગેલી આગ જોતજોતામાં વિકરાળ બની ગઈ હતી. સાથે જ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. કતારગામ ધારાસભ્ય વિનોદ મોરડિયાના કાર્યાલયમાં આગ ફાટી નીકળી હતી, જેની જાણ થતાં જ ડભોલી ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જેમણે સતત પાણી મારો ચલાવીને આગ પર કાબૂ મેળવી લીધો હતો, જેથી હાશકારાની લાગણી લોકોમાં ફેલાઈ હતી. ધારાસભ્યના કાર્યાલયમાં આગ લાગતા ફર્નિચર અને કોમ્પ્યુટરના સાધનો સહિતની પ્રચાર સામગ્રી અને અન્ય કાગળો પણ બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાનું કારણ અંકબંધ રહેવા પામ્યું છે. જોકે ફાયર બ્રિગેડ દ્વારા પ્રાથમિક માહિતી આગ શોર્ટ સર્કિટને ગણાવવામાં આવી રહી છે. ફાયર ઓફિસરે કહ્યું કે ઓફિસ ખોલતા જ જેવું એસી શરૂ કર્યું કે ધડાકા સાથે આગ લાગી હતી. કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સર, કઈ જગ્યાએ આગનો કરો તો કઈ પ્રકારે વિગતો મળી હતી, શું ઘટના બની હતી?
અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે સિંગણપોર હેલ્થ સેન્ટરની સામે બીજા માળે આગ લાગી છે એવું જણાવેલું હતું. પછી અહીંયા આવીને જાણવા મળ્યું છે કે જનસંપર્ક ધારાસભ્યની ઓફિસમાં જ આગ હતી.
સર, કઈ પ્રકારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કઈ રીતે આગ લાગી હતી?
આગનો ઘટના સ્થળે આવીને તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે સવારના ઓફિસ ખોલીને એસી ચાલુ કરતાં એસીમાં બ્લાસ્ટ થયો હતો.
કઈ રીતે આગ પર કાબુ મેળવ્યો? કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવી હતી?
આગમાં આપણે પાણી મારીને કાબૂમાં કરી હતી અને 3 ફાયર સ્ટેશનની ગાડીઓ આવી હતી.
ઓફિસમાં ફાયર સુવિધા હતી?
ઓફિસમાં પોર્ટેબલ એક્સટિંગ્વિશર મૂકવામાં આવેલા હતા.
અચ્છા, કોઈ જાનહાની?
કોઈ જાનહાની થયેલ નથી.